Welcome to family village cooking. આજે આપણે બનાવવાના છીએ રાજાપુરી કેરીની કટકીનું તીખું અથાણું. પણ તીખું અને મીઠું, જેમ આપણે મોરબો કરીએ છીએ, છૂંદો કરીએ છીએ, એમ છીણ નહીં, પરંતુ નાની નાની કટકીનું તીખું અને મીઠું અથાણું.
તો એના માટે મેં એક કિલો રાજાપુરી કેરી લીધી છે અને સુડાની મદદથી એને આ રીતે આપણે ગોળ ગોળ કટકા કરી લેવાના છે. બહુ જાડા કટકા કરવાના નથી, એટલે એક કેરીમાંથી લગભગ ચાર જેટલા કટકા થશે. પછી આ રીતે છાલ ઉખેડવાની છરીની મદદથી એને સરસ રીતે જો આ રીતે છાલ ઉખેડ લેવાની છે. જો આપણે પાતળા કટકા કરીએ ને તો જ આ રીતે એક વખતમાં એક ગોળ પતિકાની છાલ ઉખડી જાય. પછી એને આ રીતે બે ભાગ કરી અને અંદરની ગોઠલીની સાથે જોડાયેલો જે કડક ભાગ છે એને આપણે કાઢી લેશું અને પછી એને સરસ રીતે નાના નાના કટકા કરી લેવાના છે. આ મેં સરળ રીત બતાવી છે નાની નાની કટકી કરવા માટેની. પછી તમને જેમ અનુકૂળ લાગે એ રીતે તમારે આની છાલ ઉખેડી અને નાની નાની કટકી કરી લેવાની છે. જો મેં બધી જ કેરીની નાની નાની કટકી આ રીતે કરી લીધી છે. હવે એની અંદર બે ચમચી જેટલું આખું મીઠું ભેળવી દેવાનું છે અને એક કિલો કેરી લીધી છે એટલે એની સામે એક કિલો ખાંડ છે એ આપણે એની અંદર ઉમેરી દઈશું અને પછી કટકીની અંદર ખાંડ અને મીઠું બરાબર ભેળવી દઈશું. બધું બરાબર ભળી જાય પછી એની અંદર અડધી ચમચી જેટલી હળદર નાખી અને આ બધું જ છે એ મિક્સ કરી દેવાનું છે. એટલે કે કેરીની અંદર આપણે બે ચમચી જેટલું મીઠું નાખ્યું, એક કિલો ખાંડ નાખી અને એક ચમચી હળદર નાખી. તો જો આ રીતે બધું મિક્સ થઈ જાય પછી એને એક રાત માટે એમને એમ ઢાંકી અને મૂકી દેવાનું છે. બીજે દિવસે સવારે આપણે જોઈએ તો કટકીની અંદર આપણે ખાંડ ભેળવી હતી, એ ખાંડ છે એ લીલી કેરી હોવાથી ઓગળી ગઈ છે. એટલે કે કેરીની ભીનાશ છે એ ખાંડમાં ભળવાથી ખાંડ છે એ ઓગળી ગઈ છે. પણ ખાસ ખાંડ છે એ એકદમ ન ઓગળે, થોડી થોડી રહે. એટલે ખાંડને ઓગાળવા માટે ચમચાની મદદથી આ રીતે હલાવતા રહેવાનું છે અને બધી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. સેજ પણ ખાંડનો દાણો રહેવો જોઈએ નહીં. અને ઓગળી જાય પછી સવારમાં એને આવું કાળું, મેં કાળી ચૂંદડી લીધી છે મારી, તો આવું કાળું કપડું હોય, કાળો કટકો હોય કાપડનો, એ એની મદદથી આપણે એને ઢાંકી દેવાનું છે અને કપડું બાંધી અને પછી અગાસીમાં મૂકવાનું છે કે જ્યાં તડકો આવતો હોય. પછી બે ત્રણ દિવસ માટે રાખવાનું છે અને પછી એને જો આ રીતે ફેરવતું રહેવાનું છે. આ ત્રણ દિવસ પછી મેં ઉતાર્યું છે તો જો આ રીતે ચાસણી આવી ગઈ છે. હવે એની અંદર આપણે છે ને લાલ મરચું આપણે ભેળવી દઈશું. જ્યારે કટકી છે એ ચડી જવામાં એટલે કે બરાબર બફાઈ જવાની એકાદ બે દિવસની વાર હોય ને ત્યારે જ ચટણી ભેળવવાની, જેથી કરીને હજી એક દિવસ આપણે ચટણી ભેળવા પછી તડકે રાખશું ને એટલે ચટણી છે એ બરાબર ચાસણીમાં ભળી જશે અને કટકીનો રંગ છે એકદમ સરસ આવશે. એટલે સવારમાં આપણે મૂકીએ ને જ્યારે તડકે ત્યારે ચમચો ફેરવવાનો અને સાંજે પાછા લઈએ ત્યારે ચમચો ફેરવવાનો. એટલે આ રીતે સરસ મજાનું આપણું કટકીનું અથાણું છે એની અંદર કટકી બરાબર બફાઈ જશે અને બરાબર આપણું અથાણું તૈયાર થઈ જાય પાંચ કે છ દિવસના અંતે, ત્યારી અંદર આપણે મસાલો કરવાનો છે. તો મેં લવિંગ અને તજ લીધા છે, એને આપણે ખાંડણી દસ્તાની અંદર ખાંડી નાખશું અને આઠ દસ લવિંગ છે અને ચાર પાંચ કટકા તજના છે. આ મસાલો ખંડાઈ જાય એટલે તૈયાર થયેલા કટકીના મોરબાની અંદર આપણે એને ભેળવી દેવાનો છે. આ ગરમ મસાલો, બીજું કશું જ નાખવાનું નથી. લવિંગ અને તજ બે જ વસ્તુ નાખવાની છે. ઘણા એલચી પણ નાખતા હોય છે, પણ તીખી કટકીમાં એલચી બહુ સરસ લાગતી નથી. તો આ રીતે મસાલો ભેળવી અને આપણું કટકીનું તીખું અને મીઠું અથાણું સરસ રીતે તૈયાર છે. વિડીયો ગમ્યો હોય તો ચોક્કસથી એક લાઇક અને શેર કરી દેજો.